નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે અને જવાનું છે પીપાવની અંદર નોકરી માટે. તો હાલ હવે નીકળીએ છીએ આપણે પોર્ટ માટે. તો ઠેઠ સુધી બનાવ્યો વ્લોગની અંદર ને સપોર્ટ કરો. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છીએ આપણે પીપાવની અંદર અને ફોર પીપલ માથે બેઠા છીએ ને યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ ભાઈ, પણ બહુ એટલો બધો હવે હજી સપોર્ટ પહેલાં જેવો નથી મળતો, એટલા માટે સપોર્ટ કરો. કારણ કે એવું છે કે મારે જ્યાદાતર પીપાવનું દેખાડવાનું હોય છે, કારણ કે નોકરી ઉપર આવતો હોઉં છું ને બીજા નંબરની અંદર ફરવા જઈ નથી શકતો, એવું છે પરિસ્થિતિને લીધે. ને ઘણી ઘણી પરિસ્થિતિમાં ગમે પણ ક્યાંક ને ક્યાંક એવું પ્રોબ્લેમ હોય છે, એટલા માટે ક્યાંય જઈ પણ નથી શકતો. તો આમાં સપોર્ટ કરો એટલે આપણે ખૂબ આગળ વધારો, એટલે આપણે સબસ્ક્રાઈબ વધે. અને આ હાલો હાલો ચા પીવા બોલાવે છે. આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને અતિ સબસ્ક્રાઈબ કરો અને લોકો તમારા વધુ પડતું તમારા મિત્રોને શેર કરો વિડીયો, જેથી કરીને એક નાનો માણસ આગળ આવી શકે. ને તો હું મારે બિઝનેસ ફોનની અંદર એટલે યુટ્યુબમાં થઈ જાય, તો પછી બીજી નોકરી ના કરવી પડે, તો પછી ડાયરેક્ટ ધ્યાન મારે યુટ્યુબમાં જ આપવું પડે, એટલા માટે તો બસ સારું. હજી સપોર્ટ તમારો છે, સારું નથી એવું નથી, તો પણ ફૂલ સપોર્ટ કરો અને આગળ વધારો. તો બસ હાલો ચા પીવા જઈ, ચા પીવા બોલાવે છે, તો બનાવી રહેજો વ્લોગની અંદર. તો મિત્રો હું મારી જ ઉલઝનની અંદર ફસાઈ ગયો હતો, કારણ કે મેં કીધું વ્લોગની અંદર આપણે ગમે એના બીજાના વ્લોગ જોતા હોઈએ છીએ, કે જેમ કે જેક લાઈફસ્ટાઈલ વ્લોગ ને બધાના વ્લોગ આવે છે એ રીતના, તો આપણને એમ થાય કે એની જેવો આપણે વ્લોગ બનાવીએ ને એ રીતનું કરીએ. તો હવે મેં એમ કર્યું છે કે ચેન્જિંગ કર્યું છે કે આપણે આપણી રીતના વ્લોગ બનાવવાના, કારણ કે આપણે આપણે જે નોકરી કરીએ છીએ એ રીતનું એ એની લાઈફસ્ટાઈલ બતાવે છે, તો આપણે આપણી લાઈફસ્ટાઈલમાં બતાવીએ. બસ સારું તો બને રહ્યો. અને આપણે હાઉસે જવાનું છે, તો કસ્ટમ હાઉસ છે, તો જો ફાઇલ દે દીધી અને સાઇન કરાવવા, તો મળીએ આગળ પાછા અને શાંતિથી વાત કરીએ. તો કસ્ટ હાઉસની અંદર આપણે જે ગેટ પાસ સહી કરાવવા દીધો હતો, જે કોઈ મેકેનિકલ કામ કરવા માટે આવે છે એને માટે, તો એની સહી થઈ ગઈ છે. તો તો એમ કહેતો હતો મિત્રો કે આપણે જે ગેટ પાસ સહી એન્જિનિયરિંગ કામ કરવા માટે આવવાના છે, એટલા માટે એને ગેટ પાસની પરમિશન જોઈએ. જે પરમિશનની જે કસ્ટમ હાઉસ છે મોટા સાહેબ હોય એની સહી જોઈએ, તો એની સહી થઈ ગઈ છે. અને આપણે પરમદી દેવા આવ્યો હતો અને આ જે પાછો હું જ લેવા આવ્યો, કારણ કે કાલે વાલા ભાઈને મોકલ્યો નહોતો, એને જોયું નહોતું એવું હતું. તો બસ અત્યારે જો કસ્ટમ હાઉસે સહી ને ગેટ પાસ લઈ લીધો છે ને હવે આપણે જઈએ છીએ પાછા અહીંયા સ્ટોરમાં સ્ટોરમાં કારણ કે આપણે બે ભાઈને મેક્યા છે તો એને લઈને જવાનું છે સ્ટોરમાં, સામાન લેવાનો છે. તો હાલ સોશિયલ મીડિયામાં બનાવી રહેવાની અંદર બ્લોગની અંદર ને હાલો હારું હવે જઈએ હવે. ને એમ કહેતો હતો કે આપણે જેક લાઈફસ્ટાઈલ વ્લોગ છે, પછી કૌશિક અસ્મિતા વ્લોગ છે, એવા વ્લોગર ઘણા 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 મોટા મોટા ક્રિએટરો છે, જેને એની પાસેથી જ વ્લોગ બનાવતા શીખ્યો છું. પણ ક્યાંક એવી ઉલઝનમાં ફસાઈ ગયો હતો કે એની જેવા જ વ્લોગ બને, કારણ કે એની જેવા વ્લોગ બનાવવા આપણી માટે ન હોય શક્ય. એ એની લાઈફસ્ટાઈલ બતાવે છે, હવે એ ઠેકાણે આપણે તો અહીંયા જઈ શકીએ નહીં એની લાઈફસ્ટાઈલ, એટલે આપણે આપણી લાઈફસ્ટાઈલ બતાડીએ અને એ રીતનું કરીએ. તો હવે ડેલી આમનામ ને આમનામ પીપાવની અંદર સરખા વ્લોગ નહોતા ઉતારતો કે માની લો પીપાવ જાઉં છું તો પીપાવ લગી વ્લોગ બની ગયો, જમવા સુધીનો બની ગયો, પછી એક એક કટકો એમને લીધેલો ને ડાયરેક્ટ ઘરે બે મિનિટના ટુકડા થતા હતા. પણ હવે એવું છે કે થોડીક પ્રેક્ટિસ જારી રાખવી છે, કારણ કે જે અમુક અમુક લોકો હોય ને તો લોકોથી ગભરાઈને હું વિડીયો બને કરી દઉં છું. અને એનું રીઝન એવું છે કે પાછું અહીંયા નોકરી કરીએ છીએ આપણે, નોકરીની અંદર પીપાઓમાં તો કોઈ મોટા સાહેબ હોય તો એને પણ આપણને ડર રહે. આ માની લો ગમે ત્યાં ફરવા ગયા હોય તો કોઈ આપણને ડર ના રહે, પણ અહીંયા જો કે સલું ગાડી હોય તો ધ્યાન રાખવું પડે બધી રીતેથી પીપાઓની અંદર. તો બસ હવે એ જ કહેવા માગું છું, બહુ મોટો થઈ જાય બ્લોગ પછી. તો હવે કોશિશ જારી રાખું છું અને ખૂબ જ મહેનત કરું, અને તમે મહેનત, હું થોડીક મહેનત કરું ને તમે એમાં સપોર્ટ કયો એટલે આગળ આવી એવી વાત છે. તો હવે તો બસ હવે જઈએ આપણે સ્ટોર બાજુ. તો ત્યાં સુધી વ્લોગની અંદર બન્યા રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો, ને જે ભાઈઓએ સપોર્ટ અત્યાર સુધી કર્યો છે એને તો દિલથી ધન્યવાદ. અને નવા નવા લોકો આવતા રહે, તમારા નવા મિત્રોને શેર કરો અને આગળ વધીએ. હલો મળીએ આગળ. પાછો ધક્કો થયો મિત્ર. ઓલી આપણે સહી કરાવવા ગયા હતા એના સિગ્નેચર જે હતા એ આ ઓફિસના હતા. મેં કીધું ઓલા સાહેબે સહી કરીને મેકી છે, ત્રણ દિવસ અહીંયા પડ્યું, પરમદીની પાળી હતી, ત્રણ દિવસ અહીંયા હતું. મેં કીધું મેં ક્યાં હે, તો હારો હવે પાછા જઈ અને સહી કરાવતા આવીએ. તો બનાવી રહેજો વ્લોગની અંદર. પાછો ધક્કો, ત્યાં સાહેબ છે નહીં ને પાછું બીજું કાગળિયું સહી કરવાનું છે, તો એ પાછું લઈને અહીં આવવાનું છે. તો હવે કોલ કોકનો આવે છે, તો ત્યાં સુધી હું બ્લોગની અંદર બનાવી રહ્યો.
તો ફાઇનલી મિત્રો જાગી ગયા છીએ, જાગીને આવી ગયા ને અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા ગાડી હકારી છે ને બસ એવું બધું છે, ગાડી હકારી છે. તો બસ સારું, હવે વ્લોગ પછી ટાઈમ મળશે અહીંયા ઉતારી તો આવું બ્લોગની અંદર બનાવ્યો અને સપોર્ટ કરતા રહ્યો. તો મિત્રો દૂધ બૂધ આપણે જોવા લઈ આવ્યા છીએ, આપણે કાયમીની જેમ આવી ગયું છે દૂધ ને આ કામ હાલી રહ્યું છે ચાર નંબરની અંદર, ચાર નંબર આરએમજી ઓફિસે સર છે અહીંયા ને કોકનો ફોન આવે છે. તો બસ મિત્રો હવે લઈને જવાનું છે દૂધ ઓફિસે અને અહીં સાહેબને અને બધા અહીં કામ કરે છે ને ને પછી જવાનું છે બસમાં ઘરે. તો બસ તાવધી બ્લોગમાં રહ્યો અને સપોર્ટ કરતા રહ્યો અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળ પાછા. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે રસ્તે. હા તો સારું, બધા રહ્યો બ્લોગની અંદર અને સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહ્યો. જઈ કરે. આવી ગયા છીએ ઘરે અને ગયા હતા દવાખાને. આવીને ડાયરેક્ટ ગયા હતા, મારા માને મજા નથી એટલે માટે દવા લઈ આવ્યા છીએ ને બસ સારું ઘરે આવી ગયા છીએ. ને હવે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ફૂલ સપોર્ટ આપો, કારણ કે એક નાનો યુટ્યુબર આગળ આવે. ને અહીં લગી મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ને હવે વિડીયોનો એન્ડ કરશું, કારણ કે હવે અત્યારે એડિટિંગ બેડિટિંગ કરીને હવે કાયમી ડેલી માટેનો ટાઈમ રાખવાનો છે આઠ વાગ્યાનો. તો અત્યારે એડિટિંગને કરી લો, સાડા આઠ થઈ ગયા છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા બ્લોગની અંદર. તો જય માતાજી, હર હર મહાદેવ, બાપા સીતારામ, જય રામાપીર, જય મા મેલડી. Bye bye.